ઈન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય વિમાનમથક પર કસ્ટમ અધિકારીઓએ વિદેશી ચલણની સ્મગલિંગના કેસમાં ભારતીય પુરુષની કરી ધરપકડ. પ્રાપ્ત માહિતી અનુસાર, આઈજીઆઈ એરપોર્ટ પર કસ્ટમ અધિકારીઓએ વિદેશી ચલણની સ્મગલિંગના કેસમાં છવ્વીસ વર્ષીય ભારતીય પુરુષની ધરપકડ કરી છે. આ પુરુષ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને તેને કસ્ટમ અધિકારીઓએ વિમાન મથક પર રોકીને તપાસ હાથ ધરી હતી. આ તપાસમાં તેના સુટકેસમાં છુપાવેલું વિદેશી ચલણ મળી આવ્યું, જેમાં રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખ એક હજાર એકસો પચાસની કદર હતી. કસ્ટમ અધિકારીઓએ આ ચાલના કેસનો દાખલો બુક કર્યો છે અને આ યુવકને પૂછપરછ માટે અટકાવવામાં આવ્યો. આ યુવકે સ્વીકાર્યું છે કે તે આ ચલણને ભારતમાંથી બહાર લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. કસ્ટમ અધિકારીઓ દ્વારા આ કિસ્સાની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને આ મામલે અન્ય સંડોવાયેલા લોકોની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. કસ્ટમ અધિકારીઓએ આ કિસ્સાના પગલે વિમાન મથક પર સુરક્ષા વધારી છે અને આગામી સમયમાં આવા કિસ્સાઓને રોકવા માટે વધુ કડક પગલાં લેવામાં આવશે. આઈજીઆઈ એરપોર્ટ પર કસ્ટમ અધિકારીઓની સજાગતા અને કડક ચેકિંગના કારણે આ કિસ્સાને ઝડપી લેવામાં આવ્યો છે. આ કિસ્સાના કારણે વિમાન મથક પર ભય અને ચિંતાનો માહોલ છે. નાગરિકોને વિદેશી ચલણના કાયદાકીય નિયમોનું પાલન કરવા માટે અધિકારીઓએ ચેતવણી આપી છે અને આવા કિસ્સાઓમાં કડક સજા કરવામાં આવે છે. આ કિસ્સાના પગલે કસ્ટમ વિભાગે વિવિધ મેટ્રો શહેરોમાં સલામતી વ્યવસ્થાઓમાં સુધારા લાવવા માટે કડક પગલાં લેવાની યોજના બનાવી છે. આ કિસ્સાના જસ્ટિફાઈડ દાખલાના કારણે વિમાન મથક પર સુરક્ષા વધારવામાં આવી છે અને કડક ચેકિંગ વ્યવસ્થા કરવામાં આવી છે.